Morbi જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જો કે છેલ્લા 2 દિવસથી ખેડૂતો ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે હેરાન થઈ રહ્યા છે. ગઈકાલે સર્વરના ધાંધિયા હોવાના કારણે રજીસ્ટ્રેશનની કામગીરી થઈ શકી ન હતી અને આવી જ રીતે આજે પણ વહેલી સવારે 5થી 6 વાગ્યાથી ખેડૂતો લાઈનો લગાવીને બેઠા છે, તેમ છતાં પણ તેમના રજીસ્ટ્રેશન થતા નથી. ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વરના ધાંધિયાના કારણે એક પણ ખેડૂતની ચરાડવા ગામમાં રજીસ્ટ્રેશન થઈ શક્યું નથી, ત્યારે તમામ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થશે કે કેમ તે પણ હવે સવાલ ઉઠ્યો છે.
ટોટલ તો અમારે 150થી 200 ખેડૂતો અહીંયા આવીને આવીને વહી જાય છે કે થતું નથી કામ, એટલે પછી ખેડૂતો બેસીને કંટાળી જાય એટલે વહી જાય.
ઉપરથી શું તમને કહે છે અત્યારે સાઇટ માટે?
ઉપરથી તો એવી સૂચના મળે કે મેન્ટેનન્સનું કામ છે ને સર્વર ડાઉન લોડ હોવાથી સર્વર ડાઉન રહે છે. સમય તો જો સરકારે 15 દિવસનો ટાઈમ આપ્યો છે, પણ 15 દિવસ ટૂંકા પડે અમારા માટે હોત ને ખેડૂતો માટે હોત.
આપણે કાલથી મગફળીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. કાલે અમે 2થી 3 વખત આવીને પાછા ગયા ત્યારે અહીંયા કાંઈ વીસીવાળા કોઈ હતા જ નહીં હાજર, અને પછી કે સર્વે ડાઉન એમ કહી દઉં. ગમે ત્યારે જ્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હોય ને ત્યારે આ જ રીતે પ્રક્રિયા ચાલુ જ હોય છે કે કોઈ કાયદેસર તો ફોર્મ ભરાવાની શરૂઆત થાય ત્યારે થતા જ નથી ફોર્મ ભરવાનું.
ટોટલ 1500 ખેડૂતની અંદર 500 ફોર્મ કોઈ પંચાયતની અંદર નથી ભરાણા. ખેડૂતને જે લાભ મળવો જોઈએ એ નથી મળ્યો. ગામમાંથી બધો મળી જાય અને બહાર ડબલ રૂપિયા દઈને કામ કરાવવી પડે ખેડૂતોને. બાકી કાલનું ચાલુ હોય, કાલે કંઈ નહોતું અને આજે કંઈ નથી. એ સર્વનો પ્રશ્ન હોય કે જે કોઈ હોય એ ભાઈનો પ્રશ્ન હોય. કોઈ દી 500 ફોર્મ કોઈ વર્ષ નથી ભરાણું. તો ગામની અંદર ગમે ત્યારે ચેક કરવાની છૂટી, ગમે ત્યારે 1500ની અંદર ગામમાં કેટલા ભરાય ના કેટલા ભરાય.
એટલે સરકારના સર્વરમાં ભરાતા નથી, પ્રાઇવેટમાં જાવ તો ભરાઈ જાય છે એમ.
અને હા, પ્રાઇવેટમાં જાય તો કાયમી કમ્પ્લીટ બધું ચાલુ હોય. બધા ખેડૂત 1500માંથી 1000 ખેડૂતને પૂછવાની સીટ બહાર ભરાઈ જાય તો અહીંયા કેમ 500 ન ભરાય?